નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ nokari-Yojana માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ અંતર્ગત જે લોકો બાંધકામ શ્રમયોગી તરીકે કામ કરે છે કે જેમની પાસે ઈ-નિર્માણ કાર્ડ છે, તો તેમના બાળકોને શિક્ષણમાં આગળ વધવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે, તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈપણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો આ જે યોજના છે તે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલ છે. મિત્રો, આ યોજનાનો હેતુ શું છે? તો કે રાજ્યના ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓની કારકિર્દીના ઘડતર માટે અને શિક્ષણમાં આગળ વધી બાંધકામ શ્રમિકનું બાળક પણ ડોક્ટર કે એન્જિનિયર બને તે હેતુથી બાંધકામ શ્રમિકના કોઈપણ બે બાળકોને એક વર્ષમાં એકવાર આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, અહીં એક નિર્માણ કાર્ડ પરથી વધુમાં વધુ બે બાળકો છે તે એક વર્ષમાં સહાય મેળવી શકે છે. હવે મિત્રો, વાત કરીએ અલગ અલગ અભ્યાસ માટે કેટલી સહાય આપવામાં આવે છે તેના વિશે. તો અહીં ધોરણ 1થી 5ના જે બાળકો છે તેમના માટે 1800 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે ધોરણ 6થી ધોરણ 8માં અભ્યાસ કરતા બાળકો છે તેમને રૂપિયા 2400ની સહાય આપવામાં આવે છે. પછી જે ધોરણ 9 અને 10માં અભ્યાસ કરે છે તેમના માટે રૂપિયા 8000ની સહાય આપવામાં આવે છે. જ્યારે ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતા બાળકોને રૂપિયા 10,000ની સહાય આપવામાં આવશે. હવે ધોરણ 12 પછી ઉચ્ચ કક્ષાના અભ્યાસ જેવા કે BA, BCom, BBA, BSc, BCA, LLB જેવા સરકાર માન્ય સંસ્થા અથવા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમો માટે પણ રૂપિયા 10,000ની સહાય આપવામાં આવે છે. જ્યારે સ્નાતક પછી ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના કોર્સ જેવા કે MA, MCom, MSc, MSW, MLW જેવા અભ્યાસક્રમો માટે રૂપિયા 15,000ની સહાય આપવામાં આવે છે. અહીં સ્નાતક પછીના ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે એમસીએ, એમબીએ જેવા સરકાર માન્ય સંસ્થામાંથી અથવા સ્વનિર્ભર સંસ્થામાંથી નિયત થયેલા અભ્યાસક્રમો માટે રૂપિયા 25,000ની સહાય આપવામાં આવે છે. હવે ધોરણ 10 પછીના સરકાર માન્ય સંસ્થાના ડિપ્લોમા સ્વનિર્ભર અભ્યાસક્રમો જેમ કે આઈટીઆઈ વગેરેમાં રૂપિયા 25,000ની સહાય આપવામાં આવે છે. ધોરણ 12 પછી ઉચ્ચ સ્નાતક કક્ષાના જે કોર્સ છે જેવા કે એમબીબીએસ તથા અનુસ્નાતક કક્ષામાં એમડી અને ડેન્ટલ જેવા અને પ્રોફેશનલ કોર્સમાં pharmacy, agriculture, Ayurveda, homeopathy, nursing, physiotherapy અને પેરામેડિકલ જેવા સરકાર માન્ય કે સ્વનિર્ભર સંસ્થામાં નિયત કરેલા અભ્યાસક્રમો છે તેમાં ઓછામાં ઓછા રૂપિયા 25,000 અને વધુમાં વધુ 50,000 અથવા તો ફીના 100%ની રકમ છે તે આપવામાં આવશે. હવે મિત્રો, શિક્ષણની સાથે સાથે હોસ્ટેલમાં ફી ભરીને રહેતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે પણ આર્થિક સહાય આપવામાં આવે છે. જેમ કે સ્નાતકથી લઈને એન્જિનિયરિંગ જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી પોતાના તાલુકાની બહાર અભ્યાસ કરતા અને સરકારી કે અનુદાનિત છાત્રાલયમાં પ્રવેશ નહીં મળ્યો હોય તેવા બાળકોને વર્ષના 10 મહિના માટે દર મહિને રહેવા અને જમવાની સહાય પેટે રૂપિયા 1200 અથવા તો ભરેલ ફી, બંનેમાંથી જે ઓછું હોય તે રકમ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, વાત કરીએ પુસ્તક સહાય વિશે, તો કે જે વિદ્યાર્થીઓએ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ હોય, જેમ કે ડિપ્લોમા, તો એને રૂપિયા 3000ની સહાય આપવામાં આવશે. પછી ઇજનેરી કે technology, pharmacy, architecture, agriculture, ayurvedic, nursing અને આ બીજા કોર્સ છે તેના માટે પણ રૂપિયા 5000ની સહાય આપવામાં આવશે. જ્યારે મેડિકલ અને ડેન્ટલ જેવા સ્નાતક કક્ષાના કોર્સમાં રૂપિયા 10,000ની સહાય આપવામાં આવશે. હવે વાત કરીએ કે આ સહાય મેળવવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે. તો સૌપ્રથમ શાળા કે કોલેજનું વિદ્યાર્થીનું ચાલુ અભ્યાસક્રમનું ઓરિજિનલ બોનોફાઇડ સર્ટિફિકેટ, કે જેમાં તમે જે શાળા કે કોલેજમાં અભ્યાસ કરતા હોવ તે શાળા કે કોલેજના પ્રિન્સિપાલની સહી અને તે સંસ્થાના સિક્કા કરેલ હોવા જોઈએ. પછી મિત્રો, બાળકના પાસપોર્ટ સાઇઝના ફોટા, ત્યાર પછી બાળકના આધાર કાર્ડની નકલ, બાળક જે વર્ષમાં અભ્યાસ કરે છે તેના આગલા વર્ષની માર્કશીટ, શાળા કે કોલેજમાં ફી ભરેલ છે તેની પાવતી, જો વિદ્યાર્થી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે તો તે હોસ્ટેલનું સહી સિક્કાવાળું પ્રમાણપત્ર, હોસ્ટેલ ફી ભર્યાની પહોંચ, પુસ્તક સાધન સહાય માટે પુસ્તક ખરીદીનું ઓરિજિનલ બિલ, જો લાભાર્થીની અટક અને નામ આધાર કાર્ડથી અલગ પડતા હોય તો તે અંગેનું એફિડેવિટ, બેંક પાસબુકના પહેલા પાનાની નકલ. જો વિદ્યાર્થી 5000 કે તેના કરતાં વધુ રકમની સહાય માટે ફોર્મ ભરે છે, એટલે કે ધોરણ 9થી ઉપરના જેટલા પણ કોર્સ છે તેના માટે એફિડેવિટ કરાવવું પડશે અને વિદ્યાર્થીઓએ અહીં આવકનો દાખલો પણ અપલોડ કરવાનો રહેશે. હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અરજી ક્યાં કરવી? તો કે તમારા જિલ્લામાં બાંધકામ બોર્ડની જે કચેરી આવેલ છે ત્યાં જઈને તમારે અરજી કરવાની રહેશે. પરંતુ તમારે ત્યાં ન જવું હોય તો તમે તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં પણ જાતે ફોર્મ ભરી શકો છો. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરીને પછી તમારે અરજીની પ્રિન્ટ છે તે બાંધકામ શ્રમિકની જે કચેરી છે તેમાં જમા કરાવવાની રહેશે. પ્રિન્ટ સાથે તલાટીશ્રીનો દાખલો અને ઈ-નિર્માણ કાર્ડની નકલ પણ આપવાની રહેશે. હવે આ યોજનાની શરતો અને નિયમો શું છે? તો કે તમારે સત્ર શરૂ થયાથી 6 માસની અંદર અરજી કરી દેવાની રહેશે. એક જ લાભાર્થીના બે બાળકો માટે સહાય મેળવવાની હોય તો અલગ અલગ ફોર્મ ભરવાનું રહેશે. અહીં જે વિદ્યાર્થીઓ છે તેમની ઉંમર વધુમાં વધુ 30 વર્ષની હોવી જોઈએ. જો વિદ્યાર્થીની ઉંમર 30 વર્ષ કરતાં વધારે હશે તો લાભ મળશે નહીં, પરંતુ જો વિદ્યાર્થી મૂકબધિર કે અપંગ હોય તેને આ શરત લાગુ પડશે નહીં. અહીં જે બીજી શરતો છે તે તમારે ધ્યાનથી જોઈ લેવી અને આ યોજના વિશે ફોર્મ ભરવા માટેની કાર્યપદ્ધતિ છે તે આ પ્રમાણે છે. તો મિત્રો, આ યોજના વિશે તમને કંઈ મૂંઝવણ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.